Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે સરગવાનું એકદમ સરસ મજાની રેસીપી બનાવવાના છીએ અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ તમે ખૂબ ઝડપથી સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો રાહ શેની જોવી છે? તો ચાલો જોઈ લઈએ આપણે ફટાફટ રેસીપી. સૌ પ્રથમ અહીંયા મેં સરગવો લીધેલો છે. લાંબી મોટી ચાર સિંગ આવે તે લીધેલી હતી અને તેના મેં નાના નાના કટકા કરી રાખેલા છે. હવે આપણે એક પ્રેશર કુકર લેવાનું છે, તેમાં આપણે સરગવાને એડ કરી દેવાનો છે. થોડોક જાડો હોય તેવો સરગવો લેવાનો છે. હવે તેમાં આપણે અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરવાનું છે, બહુ વધારે નથી કરવાનું. હવે તેમાં આપણે નમક એડ કરી દેવાનું છે. હવે આપણે ઢાંકણ ઢાંકીને એક વિસલ કરવાની છે. એક સીટી થાય ત્યાં સુધી આપણે એક સરસ મજાનો મસાલો તૈયાર કરવાનો છે. એક બાઉલ લેવાનું છે, તેમાં એક વાટકી જેટલો ચણાનો લોટ એડ કરવાનો છે અને પાંચ ચમચી જેટલી હળદર એડ કરી દઈ. હવે આપણે એમાં થોડુંક પાણી એડ કરી દઈ અને સરસ રીતે આપણે બેટર બનાવી લેશું. આ ચણાના લોટનું આપણે શાક બનાવવાના છીએ. તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનું બેટર તૈયાર થઈ ગયું છે. હવે તેને આપણે સાઈડ ઉપર રાખી દેવાનું છે. એક વાટકી લેવાની છે, તેમાં આપણે એક ચમચી જેટલું લાલ મરચું પાવડર લેવાનું છે, એક ચમચી ધાણા જીરું પાવડર લેવાનું છે, પાંચ ચમચી જેટલી હળદર લેવાની છે, એક ચમચી જેટલો ગરમ મસાલો લેવાનો છે, બે થી ત્રણ ચમચી જેટલી ખાંડ લેવાની છે, દળેલી લેવાની છે. હવે તેમાં આપણે થોડુંક પાણી એડ કરી દઈ અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. આમ કરવાથી તેલમાં જ્યારે આપણે એડ કરશું ત્યારે મસાલા બળશે નહીં, એટલા માટે સરસ રીતે મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને પ્રેશર કુકર આપણે ચેક કરી લઈ. તમે જોઈ શકો છો સરસ મજાનો સરગવો બફાઈ ગયો છે. હવે આપણે વઘાર કરી લઈએ. એક પેન મૂકવાનું છે, તેમાં આપણે ત્રણથી ચાર ચમચી જેટલું તેલ એડ કરી દઈ. તેલ આવે એટલે એક ચમચી જેટલી રાઈ એડ કરવાની છે, એક ચમચી જેટલું જીરું એડ કરી દઈ. મેથીના દાણા છે તે આપણે પાંચ ચમચી જેટલા એડ કરવાના છે. મીઠા લીમડાના પાન છે, એક નંગ ઝીણું સમારેલું લીલું મરચું છે તે એડ કરી દઈ. એક ચમચી આદુનું છીણ છે તે પણ આપણે એડ કરી દઈ. પાંચ ચમચી જેટલી હિંગ એડ કરવાની છે અને બે ચમચી જેટલું વાટેલું લસણ છે તે પણ આપણે એડ કરી દેવાનું છે. લસણ એડ કરવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે.
લસણ સરસ રીતે સંતળાઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને જે મસાલાની પેસ્ટ બનાવેલી હતી તે આપણે તેમાં એડ કરી દઈશું. હા, તમને મારો વીડિયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આજની આ રેસીપી કેવી લાગી તે પણ તમે જણાવજો. તમે જોઈ શકો છો તેલ એકદમ સરસ રીતે છૂટું પડી ગયું છે. હવે તેમાં જે બાફેલો સરગવો હતો તેને મેં વધારાનું પાણી કાઢી લીધેલું છે અને આવી રીતના સરસ મજાનો કોરો કરી લીધેલો છે, તે આપણે તેમાં એડ કરી દઈશું. હવે આપણે સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે. બાફતી વખતે નાખેલું છે એટલે સાચવીને એડ કરવાનું છે. હવે જે ચણાના લોટનું બેટર બનાવેલું હતું તે આપણે તેમાં આવી રીતના એડ કરી દેવાનું છે અને અત્યારે આપણે હલાવવાનું નથી અને ઢાંકી દેવાનું છે. એક મિનિટ માટે તેને થવા દેશું. તમે જોઈ શકો છો તેલ ઉપર એકદમ સરસ રીતે આવી ગયું છે અને ચણા લોટ અંદર સરગવા સાથે ભળી ગયો છે. હવે તેમાં આપણે બે ચમચી જેટલું દહીં એડ કરવાનું છે. આ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, તમે જરૂર એકવાર ટ્રાય કરજો. અને હળવા હાથે આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. અને આપણે દહીંવાળો સરગવો પણ કહી શકાય છે અથવા તો લોટવાળો સરગવો પણ કહી શકાય છે. હવે ઉપરથી આપણે બેથી ત્રણ ચમચી જેટલી કોથમીર એડ કરી દઈ. હવે આ સરગવાનું શાક તૈયાર થઈ ગયું છે. હવે તેને આપણે સર્વિંગ બાઉલમાં જ લઈ લેશું. મેં ઘણા બધા શાક ખાધેલા હશે પણ આ લોટનું અને અથવા તો દહીંવાળું શાક તમે ક્યારેય નહીં બનાવ્યું હોય. તો કેવી લાગી આજની મારી આ રેસીપી તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી જ મળીશું આવી જ અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.